સર્વેને જય જલારામ, જય દરિયાલાલ. આપણે સૌ જ્ઞાતિજનો જાણીએ છીએ કે આપણા સમાજની પ્રવૃત્તિઓ આપણે બ્રોડકાસ્ટ ગ્રુપ દ્વારા પહોંચાડીએ છીએ. જે સમાજની પ્રવૃત્તિઓ છે, જેની અંદર શુભેચ્છા સંદેશ છે, અવસાન નોંધ છે વગેરેની બધી માહિતીઓ આપણે વોટ્સએપ ગ્રુપ દ્વારા પહોંચાડી શકીએ છીએ. હવે આપણો સમાજ, આપણો પરિવાર મોટો થતો જાય છે, એટલે હવે આપણે આ બ્રોડકાસ્ટ ગ્રુપના બદલે આપણે બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ચાલુ કરીએ છીએ. તો એ બ્રોડકાસ્ટ કોમ્યુનિટી દ્વારા આપણે જે આપણા જે બધા મેસેજીસ છે એ આપણે જલ્દી અને સમયસર પહોંચાડી શકીએ, એના માટે આપણે બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ગ્રુપ ચાલુ કરેલ છે. તો સૌ જ્ઞાતિજનોને મારી નમ્ર અપીલ કે આપણે આ બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ગ્રુપમાં જોડાઈએ. થોડા સમયની અંદર આપણે આજે આપણું એક્ઝિસ્ટિંગ બ્રોડકાસ્ટ ગ્રુપ છે એ આપણે બંધ કરીશું અને આપણે બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ગ્રુપ દ્વારા બધાને એ મેસેજ પહોંચાડી શકશું. ઘણા બધા લોકો આ બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ગ્રુપમાં જોડાઈ ગયા છે અને હજી ઘણા બધા લોકો જોડાવાના બાકી છે. તો સમયસર જલ્દી એક નમ્ર અપીલ કે આપણે આ બ્રોડકાસ્ટ કોમ્યુનિટી ગ્રુપમાં જોડાઈએ. જય જલારામ.